નમસ્કાર, DTV ન્યૂઝ પર આપનું હાર્દિક સ્વાગત છે. આજે અમે લઈ આવ્યા છે દાહોદ જિલ્લાની ગ્રામ પંચાયત ચૂંટણી બે હજાર પચીસના બહુ પ્રતીક્ષિત અને રોમાંચક પરિણામો. ગઈકાલ પચીસ જૂન બે હજાર પચીસના રોજ દાહોદ જિલ્લાની કુલ ત્રણસો સડસઠ ગ્રામ પંચાયત પૈકી બસો એક્યાસી સરપંચ પદ અને બે હજાર ત્રણસો ચાર સભ્યોની બેઠક માટે મતગણતરી હાથ ધરવામાં આવી હતી. ચાલો આજે આપણે આ લોકશાહી પર્વની મહત્વપૂર્ણ ઘટના અને તેના પરિણામ વિશે વિસ્તૃત ચર્ચા કરીએ. મતદાનથી મતગણતરી સુધી એક ઝલક. દાહોદ જિલ્લામાં બાવીસ જૂન બે હજાર પચીસના રોજ યોજાયેલ ગ્રામ પંચાયત ચૂંટણીઓમાં ગુજરાતભરમાં લગભગ એક્યાસી લાખ મતદારોએ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો, જેમાં દાહોદ જિલ્લામાં પણ નોંધપાત્ર અને ઉત્સાહપૂર્ણ મતદાન જોવા મળ્યું. દાહોદના નવ તાલુકાઓ દાહોદ, લીમખેડા, ઝાલોદ, ગરબાડા, ધાનપુર, ફતેપુરા, દેવગઢ બારિયા, સંજેલી અને સિંગવડ કુલ છસો છન્નું મહેસૂલી ગામો ધરાવે છે, જ્યાં લોકશાહી પર્વ ધામધૂમથી ઉજવાયો. જોકે ઝાલોદ તાલુકાના મોટી હાંડી ગામમાં બેલેટ પેપરમાં થયેલ એક નાની ઘટનાના કારણે ચોવીસ જૂન બે હજાર પચીસના રોજ ફરીથી મતદાન રીપોલિંગ કરાવવાની ફરજ પડી, જે ચૂંટણી પંચની પારદર્શિતા દર્શાવે છે. મતગણતરી પચીસ જૂન બે હજાર પચીસના રોજ સવારે નવ વાગ્યાથી શરૂ થઈ, જેમાં ગુજરાતભરના બસો ઓગણચાલીસ મતગણતરી કેન્દ્ર પર બે હજાર સાતસો એકોતેર ટેબલો અને તેર હજાર ચારસો ચુમ્માલીસ કર્મચારીઓએ પોતાની ફરજ બજાવી. દાહોદ જિલ્લામાં પણ કડક દેખરેખ અને ચુસ્ત સુરક્ષા હેઠળ મતગણતરીની પ્રક્રિયા શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થઈ, જે માટે ચૂંટણી પંચ અભિનંદનને પાત્ર છે. અનામત બેઠકો અને રોમાંચક ટક્કર. આ ચૂંટણીમાં સત્યાવીસ ટકા ઓબીસી, ચૌદ ટકા એસટી અને સાત ટકા એસસી અનામત બેઠકોનો સમાવેશ થયો હતો, જે ગુજરાત સરકારના ઓગસ્ટ બે હજાર ત્રેવીસના નિર્ણય અને ઝવેરી કમિશનની ભલામણો અનુસાર નક્કી થયો હતો. આ અનામત બેઠકો પરના પરિણામો પણ જાહેર કરવામાં આવ્યા છે, જે સામાજિક સમાનતાના સિદ્ધાંતોને પ્રતિબિંબિત કરે છે. દાહોદ જિલ્લાના મુખ્ય તાલુકા જેવા કે લીમખેડા, ઝાલોદ અને ગરબાડામાં ચૂંટણીની ટક્કર ખૂબ જ રોમાંચક અને કાંટેકી ટક્કર જેવી રહી. સૂત્રોના જણાવ્યા અનુસાર કેટલાક ગામોમાં માત્ર એક કે બેના મતના નજીવા અંતરથી વિજેતાઓ નક્કી થયા હોવાની શક્યતા છે, જે દર્શાવે છે કે લોકશાહીમાં દરેક મતનું કેટલું અમૂલ્ય મહત્વ છે. સમરસ ગામો સહમતિથી વિકાસનો નવો અધ્યાય. આ ચૂંટણીની એક સૌથી પ્રેરણાદાયક વાત એ છે કે ગુજરાતભરમાં સાતસો એકાવન ગ્રામ પંચાયતો સમરસ જાહેર થઈ, જ્યાં ગ્રામજનોએ સર્વસંમતિથી સરપંચ અને સભ્યોની પસંદગી કરી. દાહોદના આવા ગામોની ચોક્કસ સંખ્યા હજુ જાહેર નથી, પરંતુ આ ગામોને રાજ્ય સરકાર તરફથી વિશેષ ગ્રાન્ટ મળશે, જે તેમના સ્થાનિક વિકાસ કાર્યોને નવો વેગ આપશે. આ સમરસ મોડેલ ખરેખર પ્રશંસનીય છે, કારણ કે તે ગ્રામીણ એકતા, સહકાર અને સાચા વિકાસલક્ષી અભિગમનું પ્રતીક છે. લોકશાહીનો વિજય અને ભવિષ્યની દિશા. દાહોદ જિલ્લો તેના નવ તાલુકા અને છસો છન્નું મહેસૂલી ગામો સાથે એક આદિવાસી બહુલ વિસ્તાર છે, જ્યાં એકાણું ટકા વસ્તી ગ્રામીણ અને પંચોતેર ટકા વસ્તી અનુસૂચિત જનજાતિની છે. આ ચૂંટણીઓ અહીંના ગામડાઓનો વિકાસ, પીવાના પાણી, ગટર વ્યવસ્થા, શિક્ષણ અને આરોગ્ય જેવા મૂળભૂત અને આવશ્યક મુદ્દાઓને લઈ અત્યંત મહત્વપૂર્ણ છે.
આ ચૂંટણીઓ દાહોદના ગ્રામીણ વિસ્તારોમાં લોકશાહીની સાચી તાકાત અને સુંદરતા દર્શાવે છે. નવા ચૂંટાયેલ સરપંચો અને સભ્યો પાસે ગામના વિકાસ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર, શિક્ષણ અને આરોગ્ય જેવા મુદ્દાઓ પર કામ કરવાની મહાન જવાબદારી છે. દાહોદના ગામડાઓમાં જોવા મળેલો ઉત્સાહ ગ્રામીણ શાસનની મહત્વ અને લોકોની જાગૃતિને ઉજાગર કરે છે. પાણીની તંગીથી લઈ શિક્ષણની સુવિધાઓ સુધી નવા ચૂંટાયેલા પ્રતિનિધિઓ સામે અનેક પડકારો છે, પરંતુ તેમની પાસે ગામના ભવિષ્યને ઉજ્જવળ બનાવવાની એક સુવર્ણ તક પણ છે. આજના દાહોદ જિલ્લા ગ્રામ પંચાયત ચૂંટણી પરિણામ બે હજાર પચીસના કવરેજ માટે આટલું જ. જો આપના ગામના સરપંચ કે સભ્યોના પરિણામો વિશે ચોક્કસ માહિતી હોય તો કૃપા કરી કમેન્ટમાં જરૂર જણાવો, અમે તેને આગળ લઈ જઈશું. ડીટીવી ન્યૂઝને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ન ભૂલો. ફરી મળીશું નવા બ્રેકિંગ ન્યૂઝ સાથે. નમસ્કાર.